નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ કલાપૂર્ણમ પૂર્ણમ આર્કેટ બીસીસીબી બેંક સામે ન્યૂ સ્ટેશન રોડ ભુજ કેતુ મહેતા નાઇન ફોર જીરો એટ સિક્સ વન નાઇન ફોર ફાઇવ વન અમદાવાદથી પકડાયેલ ત્રણ આતંકીઓ પાસેથી મળેલ માહિતી બાદ દેશ વિરોધીનું એકસો કલાકમાં નેઝિયર બનાવવા હુકમ થયા ગુજરાતમાંથી પકડાયેલા એક ડોક્ટર સહિત ત્રણ આરોપીના રિમાન્ડ પૂરા થતા ગાંધીનગર કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધા છે પણ રિમાન્ડ દરમિયાન મળેલી કેટલીક વિગતો અને ફોન નંબરના આધારે ગુજરાત પોલીસે આખા ગુજરાતમાં છેલ્લા વીસ વર્ષથી

તથા જે શંકાસ્પદ લોકોની યાદી છે એ તમામની ગતિવિધિ એમના સંપર્કોની તમામ વિગતો એકઠી કરી સો દિવસમાં ડોઝિયર તૈયાર કરવાનો આદેશ આપ્યો છે જેના એનાલિસિસ બાદ દેશભરના પણ આતંકવાદી સંગઠનોના ખુલાસા થશે કારણ કે પ્રાથમિક માહિતીમાં મુંબઈ દિલ્હી कश्मीरना संपर्को મળ્યા છે. DVSP શ્રી અહેલ સોદરીને એક ઇન્ફોર્મેશન મળી હતી કે હૈદરાબાદ કા રહેનેવાલા એક આદમી જિસકા નામ સૈયદ અહેમદ મોયૂદીન હે. યે દેશ મેં આતંકવાદી ઘટના કો અંજામ દેને કે લિયે કુછ કારવાઈયા કર રહા હે ઓર ઇસી કે કોન્સ્પિરસી કે ભાગ કે તેહત યે ગુજરાત અમદાવાદ ભી આને વાલા હે. ઇસ ઇન્ફોર્મેશન કો સિનિયર અધિકારીઓ કે સાથ શેર કિયા ગયા. કાફી ટીમ્સ બનાઈ ગઈ. ટેકનિકલ એનાલિસિસ કિયા ગયા. ઇસકી હ્યુમન ઇન્ટેલિજન્સ કો ભી ડેવલપ કિયા ગયા. और जाना गया कि ये आदमी जो है इसकी मूवमेंट अहमदाबाद में ही लोकेट हो रही है जो अलग अलग टीमें बनाई गई थी उनमें से इस आरोपी को अदालत के पास जो टोल नाका है इसपे वॉच रखी गई क्योंकि इसका मूवमेंट उस साइड में आ रहा था वॉच के आधार पर एक आंध्र प्रदेश नंबर की एक गाड़ी वहां से गुजरती हुई मिली उसको रोका गया चेक किया गया तो इसमें जो इन्फॉर्मेशन वाला आदमी है सैयद अहमद मोहुद्दीन ये हमें मिल गया इसको चेक किया गया सरकारी विटनेसेस के सामने इसकी सर्च की गई तो इसके पास में एक बैग मिला जिसके अंदर एक बॉक्स में अच्छे से रैप किए हुए एक डब्बे के अंदर तीन वेपन मिल गए ये दो ग्लॉक थी साथ में एक बेरेटा पिस्टल है और साथ में तीस राउंड है इसके साथ साथ एक प्लास्टिक के डब्बे के अंदर लगभग चार किलो कैस्टर ऑयल भी मिला इस सैयद अहमद महुदीन को एटीएस ऑफिस लाकर के डिटेल इंट्रोगेशन किया गया इसके फ़ोन में भी बहुत सारी चीज़ें मिली गई इसके बारे में पूछा गया इसके इतिहास को जाना गया तो जो डिटेल्स मिली वो ऐसी थी कि सैयद जो है वो बेसिकली लगभग पैंतीस छत्तीस साल की उम्र का एक व्यक्ति है जिसने चाइना से एमबीबीएस किया है ये काफ़ी पढ़ा लिखा है काफ़ी रेडिकल मेंटेलिटी है इसकी इसके फोन को और डिटेल से देखा गया तो इसके अंदर एक सस्पेक्ट नंबर भी मिला जो कि कि इस कंडीशन में इसको उससे कांटेक्ट करना था कि अगर वो एक डेड ड्रॉप नहीं ले पाता है तो इस नंबर को जब चेक किया गया तो ये नंबर यूपी से मूल इसका एसडीआर होना पाया गया और इसका मूवमेंट गुजरात में होना पाया गया इसके लिए एक अलग से दूसरी टीम बनाई गई वहां के बहुत सारे होटल्स गाड़ियां सब चेक करने के बाद में ये दो लोग हमें वहां से मिले हैं जायडस हॉस्पिटल अहमदाबाद द्वारा दर महीने कच्छ खाते खास ओपीडी डॉक्टर मिलन मेहता पेन मैनेजमेंट स्पेशलिस्ट भूज દર મહિનાના પહેલા શનિવારે ડોક્ટર અજય ચોક્સી સ્વાદુપિંડ આંતરડા અને લિવરના રોગોના નિષ્ણાંત ભુજ દર મહિનાના બીજા મંગળવારે મળશે ડોક્ટર આનંદ ખખર સિનિયર લિવર ટ્રાન્સપ્લાન્ટ સર્જન ભુજ અને ગાંધીધામ દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે ડોક્ટર સંદીપ અગ્રવાલ હૃદયરોગ સર્જન ભુજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર સાકેત રાવ લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત સર્જરી વગર સારવાર ભૂજ દર મહિનાના બીજા શનિવારે મળશે ડોક્ટર દૈવત વૈષ્ણવ લેપોસ્ક્રોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન ભૂજ અને અંજાર દર મહિનાના ત્રીજા શનિવારે મળશે ડોક્ટર રવિ ચૌહાણ મગજ મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત ભુજ દર મહિનાના ચોથા શનિવારે મળશે આ બધા જ ડોક્ટરો એલ એમ ગ્રુપ લાયન્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર રાવલવાડી રિલોકેશન સાઇટ રઘુવંશી ચોકડી પાસે ભુજ મળશે વધુ માહિતી માટે સંપર્ક મનમિત જાની ડબલ દર્શક મિત્રો આજે તારીખ અઢાર નવેમ્બર બે આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું त्यादी मैंने रजा आपसू नमस्कार